આજરોજ શ્રી સાભરાઈ માધ્યમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળામાંથી પ્રભાતફેરી કાઢીને માધ્યમિક શાળા સાભરાઈમાં ધ્વજવંદન માટે ગયા. ગામની દીકરી તેમજ શાળાની આદ્ય વિદ્યાર્થીની મહેશ્વરી હંસાનારાયણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન વિધિ બાદ પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા વક્તૃત્વ અને દેશભક્તિના ગીતો, ડાન્સ અને પિરામિડ રજૂ કરવામાં આવ્યા. માધ્યમિક શાળાની નૂતન કમ્પ્યુટર લેબનું ગામના અગ્રણીઓ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ગામના વડીલો તેમજ બાળકોને મોં મીઠું કરાવીને વિદાય આપવામાં આવી. આમ ગામમાંથી પધારેલ જૈન સમાજ, વિષ્ણુ સમાજ, મુસ્લિમ સમાજ, મહેશ્વરી સમાજના લોકોની બહોળી હાજરીમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।